અમુક સંબંધો પણ વિચિત્ર હોય છે. ના તો એમાં મનથી જોડાઈ શકાય છે, ના તો એવા સંબંધ તોડી શકાય છે. પૈસાથી કમાયેલી વસ્તુઓ કરતાં સ્વભાવથી કમાયેલા સંબંધ વધારે આનંદ આપે છે. સંબંધનું આયુષ્ય સમજણ પર આધારિત છે, સમય પર નહીં. સંબંધને ટકાવવો હોય ને સાહેબ, તો સમજવાની કોશિશ કરો, સમજાવવાની નહીં. પોતાની મસ્તીમાં જીવતા શીખી લ્યો, બાકી તમને બદનામ કરીને મજા લેવાવાળા તો ઘણા છે. ખોટાઓને મનાવવા નહીં અને સાચાને છોડવા નહીં. સંબંધ થોડા હોય તો ચાલશે, પણ સારા અને સાચા લોકો સાથે જ રાખો. સંબંધ એવા લોકો જોડે રાખો કે જે તમને કોણ છો નહીં, પણ કેમ છો પૂછવાનો આગ્રહ રાખે. સંબંધ ક્યારેય મીઠા અવાજ અને રૂપાળા ચહેરાથી નથી ટકતો. એ તો ટકે છે સુંદર હૃદય અને ક્યારેય ના તૂટે એવા વિશ્વાસથી. રાહ તો અમે ઘણી જોઈ સાહેબ, પણ જ્યાં સ્વાભિમાન ઘવાયું ને ત્યાં સંબંધ છોડી દીધો.